આગળ વાત કરીશું કે જ્યારે હવે દેશના સૌથી મોટા બંદરમાં સમાવેશ થતા Veraval બંદરના માછીમારો હાલ અત્યારે કફોડી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે ચોમાસા બાદ માછીમારોની સિઝન શરૂ થાય છે. આશા હતી કે આ વર્ષે સિઝન શાનદાર રહેશે, પરંતુ જેવું ધાર્યું હતું તેવું ન થયું, તેને લઈને માછીમારો કકળાટ ફેલાયો છે. તો માછીમારોમાં કકળાટ ફેલાતાની સાથે તેમનું કહેવું છે કે બોટ પંદર દિવસ સુધી ફિશિંગ માટે દરિયા ખેડે છે, જે પ્રત આવતા ત્રણથી પાંચ લાખ રૂપિયા ખર્ચ થાય છે, પરંતુ એટલો ખર્ચ બાદ પણ બોટ પરત આવે ત્યારે પૂરતી માછલીઓ મળતી ન હોવાને કારણે ભારે નુકસાન થઈ રહ્યું છે. બોટના ફિશિંગમાં મહિને છ લાખનું ડીઝલનો ઉપયોગ થાય છે અને તેના ભાવ વધતા અને માછલી પૂરતી ન મળવાને કારણે માછીમારો ઉદ્યોગી તૂટી રહ્યો છે. માછીમારો નેતા અને બોટ એસોસિએશનના પ્રમુખ તુલસી ગોહેલનું કહેવું છે કે દિન પ્રતિદિન માછીમારોની સ્થિતિ કફોડી બની રહી છે, જેની પાછળ લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ પણ જવાબદાર પણ છે અને આ સાથે બંને પ્રકારની ફિશિંગ ગેરકાનૂની છે, છતાં અન્ય રાજ્યોની બોટો દરિયાની અંદર આ ફિશિંગ કરી રહી છે, જેના કારણે અન્ય બોટોને માછલી પૂરતી મળતી નથી. તો લાઇન ફિશિંગમાં એક સાથે જથ્થાબંધ બોટો સમુદ્રના અમુક વિસ્તારોને ઘેરી લે છે અને ત્યાર જ્યારે લાઇટ ફિશિંગમાં બોટો દ્વારા સમુદ્રમાં લાઇટો કરવામાં આવે છે અને લાઇટ માછલીઓને પોતાની તરફ આકર્ષે છે, જેના કારણે સાથે લાખો માછલીઓનો શિકાર કરી લેવામાં આવે છે.
મારું નામ મનોજ સોલંકી છે, ભીડિયા કોળી સમાજનો બોર્ડ એસોસિએશનનો પ્રમુખ છું. હમણાં લાઇટ ને લાઇનનું બહુ મોટે પ્રમાણેથી જે બોટોવાળાને નુકસાની ચાલુ છે, જે વર્ષોથી જે પરંપરા રીતે જે માછીમારી કરતા હતા, ધીમે ધીમે એ ખતમ થાય છે. બોટો હાલમાં હવે તોડવાનું ને એ ચાલુ થઈ ગયું છે બોટો ભાંગવામાં. જે બોટ માલિક છે હવે નોકરીની તલાશમાં તૈયાર થઈ ગયા છે. એમાં શું છે કે જે બોટ જાતે આપણે ફિશિંગ કરવા જાય છે, એ ફિશિંગ કરવામાં એને પાંચ લાખનો તો ટોટલી ખર્ચો થાય છે. જે પરત ભાઈ એ ફિશિંગ કરીને આવે છે, અઢીથી ત્રણ લાખ રૂપિયાનો જ એને માલ થાય છે. એટલે ધીમે ધીમે નુકસાનીમાં જાય છે. મકાનો એ લોકોએ લોન ઉપર લીધેલા છે, જે ઘરના છે એ લોન ઉપર થઈ ગયું છે. હવે દિવસે દિવસે એ પાયમાલ થતો જાય છે. એટલે બોટવાળાની સાવ કફોડી હાલત થઈ ગઈ છે. સરકારને મારી તો એક જ અપીલ છે કે જે લાઇટ ને લાઇન ફિશિંગ જો એ બંને બંધ થાય તો માછીમાર ટકી શકશે, લાંબા ટાઈમ સુધી આનું ચાલશે, આનું ભવિષ્ય ચાલશે, એના બાલ બચ્ચા છે એ ઉજળા થશે ને આ ધંધાની અંદર એ લોકો એની અંદર રહેશે. નકર તો શું થશે કે જો માછીમાર ફેલ થઈ જશે તો પછી ધીમે ધીમે એ પાયમાલ તો થઈ જ ગયો છે, પણ ધીમે ધીમે એને જો રોજગાર બી ન મળશે તો પછી સુસાઇડ તરફ જાય છે, એ માનસિક થઈ જશે, આની તરફથી પછી કોઈ બીજા એના પગલાં ભરવાનું ચાલુ કરશે. કેમ કે બેકાર માણસ શું કરે છે? એટલે મારી તો સરકારને એક રજૂઆત છે કે આ લાઇટ ને લાઈન બંધ કરે તો વધુ સારું છે. જય હિન્દ.
હું નીતિન ગોયલ, સ્થાનિક માછીમાર.
આનું મુખ્ય કારણ એ જ છે કે અત્યારે દરિયામાં ગેરરીતિ થઈ રહી છે. ગેરરીતિ મીન્સ કે જે ઇલીગલ ફિશિંગ છે, લાઇટ ફિશિંગ અને લાઇન ફિશિંગ. હવે આ જે રાક્ષસી પ્રવૃત્તિની ફિશિંગ છે એ એટલી ખતરનાક છે કે જે અમારી બોટ ટ્રેડિશનલી જે ફિશિંગ, ટ્રોલિંગ ફિશિંગ કરીને પચીસ દિવસમાં જેટલો માલ નથી ભેગી કરી શકતી, એના કરતાં ચાર ગણો માલ એ લાઇટ ફિશિંગથી બે દિવસની અંદર ભેગો કરી લે છે, જેનાથી અમારી ટ્રોલિંગ ફિશિંગને જરા પણ માલ મળતો નથી. અને અમારી ટ્રોલિંગ ફિશિંગ દિવસે દિવસો ને દિવસે એના વધતા જ જાય છે ફિશિંગના, જે પચીસથી સત્યાવીસ દિવસની ફિશિંગનો અમને ઓછામાં ઓછો પાંચથી સાડા પાંચ લાખનો ખર્ચ થાય છે. એમની સામે અમને અઢીથી ત્રણ લાખનો માલ આવે છે. એટલે અમને કોઈ પણ રીતે વર્કેબલ થતી નથી ફિશિંગ. આની પાછળ અમારે એના કોઈ ખર્ચા કાઢી શકતા નથી. અને ધીરે ને ધીરે અમારી જે બોટ, આમ તો કહેવાય છે કે પચાસ લાખની બોટ તૈયાર થાય છે, અત્યારે એ બોટની વેલ્યુ દસ લાખની પણ નથી રહી. એને વેચવા જઈએ તો અત્યારે કોઈ પણ બોટ લેવા માટે જ તૈયાર નથી. એટલે ધીમે ધીમે બધા જ માછીમારો એકદમ ખરાબ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાયા છે, જેમને કોઈ પણ હવે એમની પાસે કોઈ બીજો કોઈ રસ્તો નથી રહેતો. એમના બધા લોન વ્યાજ વ્યાજના ચક્રમાં ફસાતા જાય છે. એટલે ધીરે ધીરે આમ તો કહેવાય છે જેની પાસે પાંચ બોટ છે તો એમ પચાસ લાખ પ્રમાણે કરોડપતિ માણસ છે કે એની પાસે કરોડોની મિલકત છે, પણ એ મિલકત ખરેખર હવે નથી રહી અને એ કરોડપતિ માણસને પણ દસ હજારની નોકરી ગોતવા નીકળવું પડે છે. સરકારને તો એ જ અપીલ છે, સરકારે આની પાછળ લાઇટ અને લાઇન ફિશિંગને બેન પણ કરેલી છે, પણ એ બેન બેન કરેલી છે તો એને અટકાવશે કોણ? દરિયામાં જઈને એને બંધ કરાવશે કોણ? અમારી માંગણી એવી છે કે તરત જ એમને ત્યાં જઈને એક્શન લે એના ઉપર, કેમ કે ખાલી બેન કરી દેવાથી અટકતું નથી. આ દરિયામાં બેન હોવા છતાં પણ ઇલીગલ ફિશિંગ ચાલુ જ છે. હજુ પણ રોજ સવારે અમે અમારા દરિયાની સામે આ લાઇન ફિશિંગ થતી જોઈએ જોઈએ છે, તો એને બંધ કરાવવા માટે કોઈ પણ તંત્ર આગળ નથી આવતું. અમને અમારી સરકારને દરખાસ્ત છે કે વહેલામાં વહેલી તકે આ બંધ કરે, આના ઉપર એકદમ કડક એક્શન લે અને ખૂબ જ જલ્દી લે.
જી, મારું નામ તુલસીભાઈ ગોહેલ, હું વેરાવળ બોટ એસોસિએશન પ્રમુખ છું. લાઇન ફિશિંગ અને એલઈડી લાઇટ ફિશિંગની વાત કરીએ તો આ રાક્ષસી વૃત્તિથી આ જે ફિશિંગ બે ત્રણ વર્ષથી ચાલુ કરવામાં આવી છે, અમુક ચોક્કસ માછીમારો અને અન્ય રાજ્યોના જે માછીમારો દ્વારા ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયામાં આ માછીમારી કરવાનું બે ત્રણ વર્ષથી ચાલુ કર્યું છે. અમે અવારનવાર આ બાબતની રજૂઆત કરી છે, વિરોધ કર્યો છે. કેન્દ્ર સરકારે બી બે હજાર સત્તરમાં આના ઉપર બેન લગાડેલો છે, છતાંય બી ગેરકાયદેસર રીતે આ લોકો બે રોકટોક આ ફિશિંગ કરે છે અને આ ફિશિંગના કારણે છેલ્લા બે ત્રણ વર્ષથી માછીમારોને આ વિસ્તારમાં પૂરતી માછલી નથી મળતી, એ લોકોને ફિશિંગ પરવડતી નથી. એટલે હજારો માછીમાર છે એ લોકો ધંધા વિનાના બેરોજગાર થતા જાય છે અને ગુજરાતના લાખો પરિવાર છે જે માત્ર માછીમારી સિવાય બીજી કોઈ આવક ધરાવતા નથી, એના બાપ દાદાથી માત્ર આ માછીમારી કરી દરિયામાં જઈ અને જે પોતે પોતાનું ગુજરાન ચલાવતા હતા, આજે એ લોકોને મચ્છી ન મળવાના કારણે એના તમામ પરિવારો, લાખો પરિવારોને એના પર આર્થિક સંકળામણ વધ્યું છે અને એ બેરોજગારીની તરફ એ લોકો એનો ભોગ બની રહ્યા છે.